આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મુને આશોના ભણકારા થાય, અને કોઈ આવતું ક્ષિતિજથી પરખાય રે, આછા આછા ચાંદનીના ચમકારા થાય.
લાખાજીરાજ બાપુ બેસતા વર્ષના દિવસે અહીં પગે લાગવા આવતા, સાફો ઉતારી અને પગે લાગતા એના મંત્રી મંડળ સેક્રેટરી સહિત અને યથાશક્તિ ભેટ ધરતા.
કે મેલી મેલાને ભોગવે, મેલી મેલા ખાય, પણ જેના ઉપર ત્રુઠેમાં મેલડી એના દુઃખ દાડીદર વયા જાય. આસો મહિનાની શારદીય નવરાત્રિ એટલે કે નવલા નોરતાનું આગમન થઈ રહ્યું છે, ત્યારે અવર રાજકોટની ખાસ સિરીઝ નોરતામાં સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. ચાલો હું તમને રાજકોટ શહેરના રૂડા અને રળિયામણા પ્રાચીન અને અર્વાચીન માતાજીના મંદિરોના દર્શન કરાવું. મંદિર વિશે દાદા થોડી માહિતી અમને આપો કે નિર્માણ ક્યારે થયું, કેટલા વર્ષ જૂનું?
હા, 1935માં તે વખતના રાજકોટના રાજવી ધર્મેન્દ્રસિંહ ઠાકોર સાહેબના હસ્તે આ મંદિરનો શિલાનો રોપણ થયેલું.
એટલે આમ રાજકોટના જે માતાજીના જૂના મંદિરો છે એમાંનું એક કહી શકાય.
સૌથી એક જ આ જ મંદિર જૂનું છે.
જે વર્ષ દરમિયાનના કાર્યક્રમો હોય મંદિરમાં ઉજવાતા એ કઈ રીતના છે?
ખાસ તો નવરાત્રિમાં આશ્વિન નવરાત્રિ મહોત્સવ, નાની ઉંમરની ગરબીની બાળાઓને એ વિશેષતા છે આ મંદિરની કે નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે અને અલગ અલગ પ્રકારની રોજે રોજ રાણી હોય છે, નાસ્તા હોય છે, તેમજ કાયમ એ લોકો માટે કુમારિકાનું ભોજન પણ હોય છે.
બરાબર. નવરાત્રી દરમિયાન રાજ પરિવાર પણ અહીંયા?
હા, માતાજીના રાજ પરિવાર હસ્તે જ માતાજીના સવારના શણગાર થાય છે.
દાદા, અમે અહીંયા આવ્યા, આ દરબારગઢની બાજુમાં જે આશાપુરા માતાજીનું મંદિર છે, આ મંદિર કેટલું જૂનું છે?
આ મંદિર, આ મઠ ઘણો જૂનો છે. રાજકોટના જાડેજા પરિવાર, ઠાકોર સાહેબ પરિવારનું આ મઠ છે, જાડેજા પરિવારના કુળદેવીનો.
જી જી.
અને નામદાર પ્રજાવત્સલ લાખાજીરાજ બાપુ અહીં પગે લાગવા આવતા. ત્યારે અત્યારે જે પેલેસ રોડ પર આશાપુરા મંદિર છે એ નહોતું બંધાયેલું, એ શ્રી ધર્મેન્દ્રસિંહજીએ બંધાવ્યું છે.
જી જી. બરાબર.
પરંતુ ત્યારે લાખાજીરાજ બાપુ બેસતા વર્ષના દિવસે અહીં પગે લાગવા આવતા, સાફો ઉતારી અને પગે લાગતા એના મંત્રી મંડળ સેક્રેટરી સહિત અને યથાશક્તિ ભેટ ધરતા અને શ્રીફળ મૂકતા.
હમ હમ બરાબર. અને નવરાત્રી દરમિયાન અહીંયા ગરબી થાય છે?
અરે બહુ ધામધૂમથી ગરબી થાય છે. મઠ આશાપુરાનો છે, પણ આ લોકો પહેલેથી જ લતાવાસી હાટકેશ્વર ચોક ગરબી મંડળ રાખ્યો છે.
બરાબર.
દાદાના નામથી ગરબી ચાલે છે, સમજ્યા ને?
બરાબર. એટલે બાળાઓ બધી ગરબે રમે ને ધામધૂમ.
હા, બાળાઓ ગરબી રમે, મંદિરમાં બેસે, આરામ કરે.
ત્યાંથી જ બારાઓ નીકળે છે, ડેલામાંથી જ. મૂળ આશાપુરા માનું સ્થાનક આ છે. માનું ફરું, માની મૂર્તિ ત્રિશુલ આ છે. એટલે અહીં તો આવવું જ જોઈએ એક વખત તો શ્રીફળ લઈને.
ખૂબ ખૂબ આભાર દાદા.
અરે બસ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આજે મસાણી મેલડી માતાજીનું મંદિર છે, કેટલા સમયથી તમે દર્શન કરવા આવો છો? અહીંનો મહિમા કેવો છે?
હું તો ભાઈ 15-20 વર્ષ જેવું થઈ ગયું ત્યારથી દર્શન કરવા આવું છું.
બરાબર. અને આ જે સ્થાનક છે, અહીંયા રાજકોટમાંથી બહારથી લોકો દર્શને આવે છે, એમની કેવી લાગણી જોડાયેલી?
બહુ ઘણું માણસો આવે છે, ઓસ્ટ્રેલિયાથી આવે છે, મુંબઈથી આવે છે, આ રાજસ્થાન બાજુથી આવે છે, બહુ ઘણું માણસ દર્શન કરવા આવે છે.
બરાબર. અને આમ ટૂંકમાં મેલડીમાનું જૂનું મંદિર છે આ રાજકોટનું, એ રીતે ટૂંકમાં?
એટલે આ તો ટૂંકમાં બહુ 1800 વર્ષ જૂનું મંદિર છે એમ. જે જરૂરથી જરૂર પધારો, જો અહીંયા દર્શન કરો, તમારી માંગણી કે ટૂંકમાં તમારી જે આશા હોય એ બધી પૂરી થશે.
જય માતાજી.
જય માતા.